કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારના વિવિધ માર્ગો ખૂબ જ બિસ્માર હાલતમાં હોવાના કારણે ધરણા પર બેઠેલા કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા સહિતના આપ આગેવાનો અને વિવિધ સોસાયટીના પ્રમુખોની કામરેજ પોલીસે અટકાયત કરી હતી. ભાજપ રાજમાં સારા રોડ રસ્તાની માંગણી કરવી પણ ગુનો છે. કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારના વિવિધ માર્ગો ખૂબ જ બિસ્માર હાલતમાં હોવાને કારણે ધરણા પર બેઠેલા કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા સહિત આપ આગેવાનોને વિવિધ સોસાયટીઓના પ્રમુખોની કામરેજ પોલીસે અટકાયત કરી હતી. કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં મુખ્ય માર્ગો તમામ ખૂબ જ ગંભીર હાલતમાં હોવાને કારણે કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા, કામરેજ ગ્રામ પંચાયતના સભ્ય મહેશકુમાર મેવાડા, હાર્દિકભાઈ ચાવડા, નિતેશ વેકરિયા તથા સોસાયટીના પ્રમુખો તથા અગ્રણીઓના સહકાર દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કામરેજ પોલીસ દ્વારા તમામની ધરપકડ કરવામાં આવી છે. ભ્રષ્ટ ભાજપના રાજમાં સારા રોડ રસ્તાની માંગણી કરો તો પોલીસ પકડીને લઈ જાય તેનો આ નમૂનો છે.